બાપરે ફૂમતા કાકા, ચામાં મજા નહીં આવી.
હે આ તો શું છે હવે?
ફૂમતા કાકા એ ચા પાણી જેવો હતો. આપણા એ ચા હારો મેલાવ ને આપણે બે જણા પીવા.
ભૂપતજીએ ફોન કરેલો છે, એનું શું કહો છો? એ તને ચા પી. હા,
હા ફૂમતા કાકા, એ વાત સાચી છે. એ નહીં જન તો ભૂપતજી નહીં પોકાય.
અને વાટી પર છે તરત
આ બે જણા ગામમાં જતા રહેશે ને અમારે અહીંયા નહીં આવતા.
નથી આવતા.
કશો વાંધો નહીં ફૂમતા કાકા, પણ આપણે ચા પીને જાવત તો શું હતો હતો ઘરના જેવી ચા ચોય મારે મજા નહીં આવતી.
ના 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 ના, એ જઈને પીહો, પછી આવીને ફેર પીહો હોય કન ભાઈ.
હે હા હા,
અને તાની પછી હા
એ કાકા, કાકા, તમારે ઘેરે નહીં જાવ કે ચોય નહીં જાવ, તમે પહેલા સીધા વાઘુજી ઘેર જો.
શું છે? ચા?
કાકા હીરા શેઠ મને ઘેર આવીને બોલી ગયા.
હા તો તો લાકડી લેતા જા ઘરમાંથી. લાકડી લઈને જાઉં કે? એ પાછો
હા
કાકા ભાજી નાખો એને આવખે.
હું તને ઓળખું છું સારી રીતે.
ચમ
વાઘુજી નહીં કેવું, મારે તને કેવું છે, તું અળવિત્રો છે.
કાકા, મેં કોઈ અડવિતરી નહીં કરી. પેલા ભૂલ્યો નહીં, પેલો ભૂલ્યો એને મરચો ચોરી લાવ, મારું એને ખોટું ખોટું ન માલ્યું.
ઓવે હા તું જો હશી, હું ઓળખું છું તને. ઘરમાં જતો રહે
કાકા એ તો મને અમે ખબર હે કે દરેક વાતમાં તમે મારું જ ખોટું ન માલો, મારો જો ગાઢો તમે તો.
ઠપકો આલ છોકરાને મારે તો પણ તારી વતીનો ઠપકો હું આલ્યો ભાઈ.
હારું ગુપ્તા કાકા, તમે એને બોલજો.
હા
તું ઘરમાં જતો રહે સોનો મોનો હેડ આડો ભાઈ.
ઓ અમે મારા કાકો તો નહીં બોલી.
બાપુજી હું બોલ્યો ભાઈ, જાય શું કા ચિંતા કરે છે?
ફૂમતા કાકા પણ આ તો જેટલી અળવિતરી કરે છે.
હવે એ તો રહેવાનું.
હા બોલે. હા
મફુજી આપણે ફાઈ ગયા, વેલા આવી ગયા તું, ઠપકો નહીં મળે હવે.
હા ચમ આપણે જો તો અહીંયા વહેલા જ જશે ડાળો મોસો.
પોપટજી કઈ ગયા ભાઈ? પોપટજી, અરે પોપટજી,
આવો ફૂમતા કાકા, બેહો.
હવે તમ કોઈ આવ્યું નહીં?
અરે ફૂમતા કાકા, તમે થોડા વહેલા આવ્યા હોત તો મારે ઘેર હવનની મીટિંગ થઈ જોત.
કેમ કે હવે
હવે વેરાઈ ગયું બધું.
કઈ વેર્યું?
વાઘુજી, ખેગારજી, બાસ્કુજી આ ત્રણ જણાને વેર્યું.
શું કર્યું છે?
એને પેલા હરિભાઈ મિટિંગમાં આયા હતા, તે હરિભાઈના બાપડાને એટલા કાયા કર્યા તે હરિભાઈ છેલ્લે રીસે બળીને ઘેર જતા.
હવે
એટલે આ ત્રણ જણાને શું કર્યું? રીશે બળીને જવું પડ્યું હોય.
ક્યાં?
અરે આ પેલું કી છે કે ભૂમતો આખો ઘણી વખત કહેતા હોય છે, આ લુંદા માસ્ટર
હોવે કહું છું કહું છું.
આ ત્રણ જણાને શું ધાર્યું છે?
કેમ
હવે પેલા મોણાને આવું કહેવરાય? અને એ કોકના ભરભારા ઘેર સારું કરવા જાય આવું કહેવરાય?
કેમ રાખ્યું છે?
અડાસડી આવી કરવરાય?
મારા ઘેર તો હવનમાં હડકું નાખ્યું કાતા એને નહીં.
ભૂપતજી તમે ચિંતા ના કરો, હરિભાઈ ફોન લઈને લાયો હું, તમે મીટિંગનું આયોજન કરો.
અરે મફોજી, હરિભાઈ આમ સાથે રીસે બળીને જાવત ને તો હું ખુદ ફોલે લાવતો રોત, પણ હરિભાઈ હલકાર અલગ ટાઈપના રીસો બળ્યા છે.
ચમ અલગ ટાઈપના?
વાપડો, હરિભાઈ હાથમાં અંજલિ લીધી છે, આ જીવન મૌન વ્રત ધારણ કરી નાખ્યું છે.
હા એટલે શોગન ખાઈ લીધા કે આ જીવન નહીં બોલું?
ઓવે
હા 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 ઉપાધિ.
જકા લુંદા માસ્ટર કઈ જાય આટલા બધા વાના કરવાનું તો આવે છે વાના.
હવે ભૂમતા કાકા તમે તો સુધરો કે પેલામાં તો બુદ્ધિ નહીં, વાઘુજીમાં બુદ્ધિ નહીં, બાસકુડામાં બુદ્ધિ નહીં, ખેગરિયામાં બુદ્ધિ નહીં, પણ તમે તો સમજણા છો, રાવણા બેહવા વાળા છો, તમારે આવી રીતના કોકની મજાક ના ઉડાડાય.
મારે તો ભલો મેન ખોમી આ ધણીમો છે, બરાબર છે? વાઘુજીને તો બોલાવાના આવે તમારે.
અરે ફૂમતા કાય એને ના બોલાવો તોય ઉપાધિ ને બોલાવો તોય ઉપાધિ.
પણ એમ નહીં, આ વેરસ છે બધું એ રે.
અરે પણ કદાચ હું આજ ના બોલાવું પછી હવનના દાડા આવીને માથાકૂટ કરે એ દાડે કોણ જવાબ આલે?
હવે
પણ તમે તમારા પગ પર ભૂપતજી કોળીઓ તો લીધો જ છે. આ ત્રણ જણા મિટિંગમાં પેલા ચો બોલાવાના આવતા હતા?
અરે મફોજી, હું બીખના મારે હું કીધું એક આધો રીશો બળશે તો મારો આખો હવન બગડશે, તો છેવટે એવું જ કર્યું હોય ને.
હા, એટલે હવન તો તમે જ બગાડવા બેઠા છો, તમે જ ફાઇન રહીને બગડાયો છે.
હવે
તમને ખબર છે, તમે અજાણ્યા નહીં ત્રણ જણાથી.
અને તારી પછી
પણ મફુજી, આ વખત જો હવનમાં હરિભાઈને કોઈ મને ના લાવ્યું તો આ જીવન માટે મારા ઘેરથી હવન બંધ કર્યો અને એની જવાબદારી બધી તમારા માથે નાખો કે મારા ભાઈને મારા ઘેર હવન બંધ કરાયો.
તમારા ઘેર હવન બંધ નહીં થાય ને હરિભાઈને રંગે સંગે બોલાઈને હું લાવું છું ફોહ લઈને.
હવે મફુજી મારે તો એ હરિયાણા મને હું લાવ્યો, બરાબર છે? તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી.
તમે મને કહો તો ઉપડો તાણ, હેડો ફટોફટ બોલાઈ લાવો.
હવે હાલે ચાલે.
દો હેડો,
મફુજી બે હું ચામેલું.
હાર હાર હેડો.
એ હરીભાઈ, એ આ ભૂપતજીના ઘેર હવન છે, એ હવનનું તો વિચારો તમે. હા, હવે માતાની સોગંદ કદી જિંદગીમાં તમારી મજાક નહીં ઉડાવે બસ. કદી લુંદા માસ્ટર નહીં કહ હવે. એમ નહીં, આ તો વાત કરું કીધું નહીં એમ કહેશે કે હવે લુંદા માસ્ટર નહીં કહું.
અને તમે તારામાં જે સજા કરવી એ કરો.
હા હા બસ.
આટલી વખત હેડો ખાલી, પછી ના આવતા.
એટલે ખેકરજી ઉભા તો કે અમારા કગરી કગરી દમ નીકળી ગયા, કઈની વાતના કગરા છો?
વાઘુજી, હવે હરીભાઈ સીટના સમજાવું કો.
હરીભાઈ બોલો કે. હા, તમે તાર સુખ શાંતિ બોલી અને હવનમાં આવતા રહો, આમ પછી તમે તાર ના બોલતા ભાઈ.
એ હરીભાઈ, ઓનું તો મૌન રાખો. એ હાથ જોડો, પજે પડા તમારા.
હરીભાઈ
ખાલી ભૂપતજીના ઓગણા સુધી આવો.
નહીં બોલવું હવે, ઓગણા ઉજી લઈ જવાની જરૂર નહીં, બોલાવાના છે. ખબર બબર પડતી નહીં ને આયા સમજાવા તાણી.
પણ ભૂપતજીને ખાલી આવો કઈ આવતા ઘણું થઈ ગયું આપડે તો.
હરીભાઈ નહીં બોલવું? હરિયા નહીં બોલવું તારે? હા, નહીં બોલવું?
એટલે હમાદાએ તમે નહીં મોનો એમ ને?
ઓમાં હે હરીભાઈ નહીં બોલવું? હરિયા નહીં બોલવું તારે? અબે તેરે નામ કા કુત્તા પાલો, એક શબ્દ તો બોલ. હા, નહીં બોલવું? હવે મગજ્જુ હરીભા હો, હવે મગજ્જુ છે, બોલવું છે કે નહીં બોલવું? હા, બોલ બોલ બોલ. કઈની વાતનું પોપટ બકાવી વળી મોય નવાઈનું રીશે પડીને બેઠું છે. ના ના,
હે વાઘુજી, ઓને થાપાઓ નહીં. પેલા લેબડે બોતો ધોકો લાવો ભોઠાવા બરાબર નો, પછી બોલશે આઈ રહ્યો.
અલ્યા બોલવું હોય તો બોલ, ને કે કોઈ નહીં. મારે શું પોપટ આમાં ઉભા રહે તું?
એ વાઘુજી, એ વાઘુજી,
એ મરી ગયા.
એ હરિયા, માપે રે હો તું, માપે રે, માપે રે જે માતાની સોગન માથા છોડે હો, માપે રે. આય આય તું આય.
શું કેવું બાપુજી, ગુંડાયું?
ના ના, નેન ચકડું કતીલું મારું શું હે પડી તું
અચ્છા, માય કાંગલી કેટલાથી પીઓ છો?
તો કોઈ કતીલા મહિના નાખવાનું હોય તાણી, એમાં છે ના માઈક એંગલી
એમ નહીં. હા આ બાપુજી, હા હોય હોય હે હે
હા ફૂમતા કાકા.
બધાને હોય પડે બધાને.
એવું એમ ખીચવાયું છે
હા હા, કતીલું કતીલું.
ઓહો, મારું શું કાઢકાનું છે?
હા, ની ખેગરજી કતીલું કેવું હોય પડે છે
અરે બટકા ભરવા આવતું તું ચમ.
તાણી?
પણ એમ નહીં, દૂધ પાવતું ને
હા, એમ નહીં ફૂમતા કાકા, મારી વાત સાંભળો.
હે
કદાચ થઈને દોડતા હોય અને આ ધૂચું પકડી રાખે તો હેજી વેજી તોડી નાખે કી તાણી.
તોડી નાખે, તોડી નાખે, સાચી વાત છે. હારું હજો, એ વાત જવા દો. હરીભાઈને ચમ રીછે બાળ્યા તમે? હે
અરે ભાઈ ને રીશે બડે એમ કદે કીધું તમને?
હે હું ભૂપતજીના ઘેર જોતો, બરાબર છે? ઈકણથી મને વાત મળી છે લુંડા માટે ચમ કીધું તમે એમ કેવડે ના કહેવાય.
ઓહ તારે વાહ ભાઈ વાહ, આ જબરું કહેવાય હો.
હે
ડાઈ હારે જાતી નહીં ગોડી શિખામણ આલે.
કાકાજી, આ શું શું ખાલી બરાબર છે. એ લુંડા માસ્ટરને હું મનાવા હેડો છું, બરાબર છે? અને મને ઘેર ઘેર લાવું હાલ જ,
તમે મનાવા હેડે એમ?
હવે હાલ જ જઉં છું.
ખેગરજી, આ ડાબડી મુઢાને વાયકણ એવો તમે પાણી ચડાવો ને તે એક મુઢામાં દોત ના રહેવો જોવે.
હા હા, એકે ની રે આપણે નેઠ આયા ચમ.
હા, આપણે પ્રસાદ ખાધી છે ને એવી ઓને ડબલ પ્રસાદ મળવી જોવે, કારણ કે હરીભાનું લુંદા માસ્ટર નોમ આ ડાબડી મુઢા જ પાડી તું.
હા મળશે, વાત સાચી તમારી કેવી હો.
હા, બોલતા નહીં.
એ તો જોવો ખાલી
હે ફૂમતા કાકા, નિમોની નિમોની અમે જઈને આયા નિમોની.
હે કેમ નહીં મોની? મરે તો બધો આટલામાં મોટું કોણ?
હા, તમે
તમે
તો પછી મારું મન રાખે તો કેમ નહીં રાખે?
મારી વાત સાંભળો, હું તમારાથી નેનો છું તોય મારું મન ના રાખ્યું એટલે પછી મને રીત ચડીને તે બે થાપો મિલી, બરોબર?
જો
ખેગરજીએ બે થાપો મિલી, હરીફાને ઓયને બે થાપો મિલી, છતાં એ પોપટ બોલ્યો નહીં.
નથી
હવે તમે આખા કુટુંબમાં મોટા મોટા તમે, બરોબર?
હું છું હવે
આખું રાવણું બેઠું હોય ને તોય ખાલી તમે ખાલી આમ તાકો ને
બધા ઉભા થઈ જોય.
ઉભા થઈ જાય,
તોય અત્યારે રાવણું ઊભું થઈ જાય છે, બરોબર?
થઈ જાય, થઈ જાય.
અને હવે આ હર્યું આ હર્યું નેન ચકડું થઈને કદાચ થઈને તમારું મન ના રાખે તો તમે બે ની ચાર થાપો મેલો કે ના મેલો?
હે હે મેલો મારું મારું કેમ ના મારું?
તાણી પછી
હા
તમારો
એટલે કઉ છું.
હે
તમારો અધિકાર છે ફૂમતા કાકા.
મારે તો બધો આમ તો મફુજી જવાનું કહેતા હતા, પણ મફુજીને મેં ના પાડી.
હા હા,
મેં કીધું લાવો હું જઉં, બરાબર છે? એ લુંડા માસ્ટરને હું મને લાવ્યો.
એવું હતું એમ?
તો તો પછી મફુજી પાહલામથી રહી ગયા ને હવે હીરા પાહલામ પગ મેલવા તમે હેડ્યા એમ ને? કશો વાંધો નહીં.
આ બહુ સારું કામ કર્યું તમે હો. મફુજી નું કામ જ નહીં આ.
ચોકન થઈ માય કાંગલી.
હા, એના ઘેર.
ચોકન છે એવું એમ.
ઓવે એ રહ્યું ઈકણ.
હારું હેડો, હું જતા ઉતા હો.
હા તમે જઈને આવો એટલી ઘડા અમે હોય ઉભા હો.
ના હોય નહીં, મીટિંગમાં તો તમે હેડો.
હા મીટિંગમાં જાય એમ ને?
હોવે બેઠા છે બધા, બરાબર છે?
હારું હારું, કશો વાંધો નહીં.
જો હેડો, તૈયારી કરો હેડો ફટાફટ. આવું છું હાલે, તરત આવું છું વળી.
હા એને લઈને આવો અને તમે જેવા મોટા છો ને એવું મૌન રહેવું જોવે એ.
રે રે નીરજ તો તા હે.
હા એમ કઉ છું.
મારે તો પેલો તમે ઉપડો હેડો ફટાફટ હેડો, આયોજન કરો હેડો.
હા હા જઈએ જઈએ હો. હા જઈએ જઈએ.
વાત વાતમાં પડો તો ખબર નહીં પડતી.
ના ના જઈએ ફૂમતા બા જઈએ અમે હો.
અશું છું જો હેડો.
ના
અમે જન મોસા ઢાળીને તૈયાર રાખે બસ.
હારું હારું, હું આવું છું હાલે તો.
હારું હારું. મોસા
જા ડાબડી મુઢા, તું જા, તારો સમય બહુ ખરાબ આવશે.
અને બોલ્યા કે મોસા ઢાળીને તૈયાર રાખો એટલે આવતે પેલું ઊંઘતે ફાવે ને પેલો ઢેસણામાં લાકડીઓ મિલે એટલે.
ઓવે.
બાસ્કુજી આપણે જાવું નહીં, ઈએ જા અને વળી પાછું પેલા ભૂપતજી નું અને મફુજી નું પાછું પેલું ભાષણ ઓભળવું પડે, એના કરતા હવે વાઠે ઉભા રહીએ.
હેડો
હાડો.
હરીભાઈ, હરીભાઈ, અહીંયા હોય બોલજી ની પાછા આયા તો. આયા. શું છે આ બધું? બોલવાનું કેમ બંધ કર્યું છે એમ કઉ છું. એટલે બૈરા જેવું શું કરો છો નાની નાની વાતોમાં? રેહન બેસી જવાનું વાત કરો છો તે? લાત કાઢીને બેસી જવાનું તરત? આટલો શબ્દ બોલે કોકે આમાં વાત કરો છો તે? ચાલુ કરો બોલવાનું. હે લે ચાલુ કરો કે યાર વાત કરો છો તે? આવું ના ચાલે. અરે ભાઈ મારે તો બધો આટલા મોટું ગુણ કો હટ. હે હું છું મોભી ગુણ હું તો બધા મૌન રાખે છે મારું, તમે કેમ નહીં રાખતા? હે મારું મૌન રાખો અને બોલતા થઈ જાઓ, બરાબર છે? એ બધાને હું ઠપકો આલ્યો, બરાબર છે? વેણી વેણી ઠપકો આલ્યો બધાને, સમજો? અરે ભાઈ હાથ નહીં જોડવા આવી યાર, ચાલુ કરો બોલવાનું. હાલો, હા હા એ તો આવે યાર, કોમમાં શું થોડો. હે ના ના, આ પેલા હરીભાઈ નથી, એનું નામ મેં લુંદા માસ્ટર પાડ્યું હતું, બરાબર છે? આજે પેલા વાઘુજી નહીં, એ વાઘુજી કોઈક લુંદા માસ્ટર કીધું છે તેમાં બૈરે જેવું કરે છે યાર, રિહાઈને બેસી ગયા છે. કો શું કરવાનું? લાત કાઢીને બેસી ગયા હતા અને તાની પછી કરે બૈરે જેવું. હા મારે કહેવાનો અર્થ એ છે. અને તાની પછી હા નાની નાની વાતોમાં રિહાવાય નહીં. હે ઓય મનાવું મનાવું ના માને તો મેલું અમને બે થાપ અમને લેમડા ની ખેંચી દઉં અમને, તમે ના માને? ઓહો નેનો છે, માથી નેનો છે ને એ. સારું સારું સારું. હરીભાઈ શું કરવાનું છે કહો? અરે બોલ કે લુંડા માસ્ટર કેમ બોલતો નથી? વાત કરે છે તે લુંડા માસ્ટર, લુંડા માસ્ટર મોન નહીં રાખતો મારું. તો તો અરે ભાઈ પાણી લાયા એમ? લે એટલે બોલું છે કે હવે નહીં બોલું? તું બોલે નહીં તો હું અહીંથી જાયો, નકે નહીં જઉં. ચોખ્ખી વાત છે. હરીભાઈ પછી તાજી મજા ના આવે હો, પછી પછી હાથ ઉપડી જાય એમ, અને હાથ ઉપડી જાય ને એમાં મજા ના આવે પછી. હું કોઈક વાતો કરી જાય યાર, સમજો? બોલ હે, નથી બોલ્યું એમ? બોલ, બોલ્યું છે કે નહીં બોલ્યું? હે, નહીં બોલ્યું એમ? બરાબર. હવે મને આઈડિયા આવી. બટકું ભર્યું. હવે બોલું છે કે નહીં બોલું? હે, શું તઈએ ફોટું ભર્યું? હું તારી ફૂંગળો એમ ને પાછા ઉપર ઉપરથી મારા ઉપર કાયું થવાનું એમ? મને તાકી બોલું છે કે નહીં? હા, બોલ કહું છું. બોલ, બોલું છે કે નહીં હવે? હે, અલ્યા ગામમાં ગામમાં બધા મારું મન રાખે છે, તું નહીં રાખતો એમ? હે, બોલ બોલ બોલ. હે, શું છે? હા, મને હવે યાદ આવ્યું. હવે તો જાય તારા ઘરમાં જ કિંમતી વસ્તુ ચોરી અને જતો રહું. બોલ કે નહીં બોલ છે? હે, બોલ બોલ. વાત કરી બોલ નહીં લુંડા માસ્ટર. હાલ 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 હાલ, બોલો તારી લુંડા માસ્ટર. બોલું છે કે નહીં બોલું?
એ વાઘુજી, આ વળ્યું નવા ખેલ કર્યા તમે?
હા ખેગારજી ડાભી વોશ ફરકે છે, ડાભી વોશ.
હા, હવે વાઘુજી તમને હું વાત કેવી કેજો, બચી ગયા તો ખરેખર.
એ ફૂમતા કાકા,
લંગર હતા હેડતા.
ઓવે ઓવે પડી પડી આપણા કરતે બરોબરની પડેલી હોય.
હે,
કેમ જોડે લેવાય રહ્યા નહીં?
આ ભૂલી ગયો મારે બધું, શું કરું કહો?
એટલે ભલ ભલા ભૂલી જાય છે ને તમારા શું ભાર હવે?
એટલે વાત આટલે પડી છે એમ ને.
હા
હવે આજ તો હું તમને બધાને મેં થૂકતા હું તુમ સબકી શકલ પે.
હા,
અલ્યા મૂર્ખો, તમને માર પડી, તમને માર પડી, તમને પડી, તો મને શું કરવા જવા દીધો માર ખાવા? કૂટી નાખો મને.
હવે તેરે નામ કા કુત્તા પાલુ ડાબડી મુઢા. આપણે ગમે તે આયોજન કરે એમાં જે મુહૂર્ત કરે એ મુહૂર્ત કરવા વાળો પ્રસાદ વાળો રહી જાય એમ થોડું ચાલે. લુંદા માસ્ટર નામ કને પાડ્યું તું?
મેં પાડ્યું તું
હા, કેટલી પ્રસાદ મળી?
બરોબર ની મળી જાય.
હા, બરોબર તમારા માટે.
હવે હોજવાડી નાખ્યા આ પગ જો
હા તે બરોબર તમારા માટે. અમે એટલે તો રાહ જોઈને એકણ ઉભા હતા.
નહીં મોને તોય શું કરવાનું કહો?
હા, ના જ મોને કે મને ખબર હતી ની મોને તો.
નહીં મોને તાણી સુંટાલા ભરી બાટકા ભર્યા તો મારું હું ના કર્યું,
એટલે બટકું એને તમને ભર્યું તું કે તમે એને ભર્યું?
મેં ભર્યું એને બટકું.
હવે ડાબડી મુઢા તું એ જઈને બટકા ભરી તો હીરો કંટાળેલો છે, ચોથી છોડવા બાકી રાખે
ના વાઘુજી ના, એને તો મારી ખૂબ મર્યાદા રાખી, પણ મેં આની મર્યાદા નહીં રાખી. હું મારી લિમિટ બહાર જો એટલે પછી આને મને ઠોકાર્યો.
એવું એમ?
હા,
તો તો તમને પ્રસાદ બરોબર ની મળી એમ ને?
બરોબર ની લાકડી આયા હતી.
હવે ફૂમતા કાકા મારી વાત સાંભળો. આ લુંદા માસ્ટર નોમ પાડવામાં તમે પહેલા હતા. આમ તો આરોપ અમારા ઉપર આવ્યો હતો, પણ હવે તમે ભેગા મોય આવી ગયા.
હવે
હા
અમે તો મફુજીને ભૂપતજી બેન કહી દે કે ઓયને નોમ પાડ્યું તું અને ઓયના લીધે અમે એની મજાક ઉડાવતા હતા.
એવું ના હોય, વાત કરો છો ટકા.
તાણી હવે પેલો મોટા માથાડો એને હવન નું પકડીને બેઠો છે, હરીભાઈ લાવો, હરીભાઈ વગર તો એ હવન જ કરે એમ નહીં.
હા તો પણ એ તો કોણ આવે તમે જો.
અને બીજી વાત શું કરી ખબર છે?
શું શું?
શું કરી ભૂપતજીએ? બીજી વાત એવી કરી કે કદાચ થઈને હરીભા કંટાળેલા છે અને આડાવડું પગલું ભરશી તો હું તમારું નોમ આલીને હદડ બમ કરાવી દે જેલમાં.
હે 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 હા, તે એવું થોડું આ વાત કરો છો.
અને અમે ત્રણ જણા જેલમાં હતા એટલે પછી પોલીસ સ્ટેશનમાં તમારું નામ આવી છે કે સાહેબ લુંદા માસ્ટર તો અમારા ગામના ફૂમતાડજીએ નામ પાડ્યું તું.
પણ આપણે એવું નહીં થવા દેવું, આપણે હજે મફુજી જોડે. હા,
હા એમ કઉ છું.
હેડો.
હવે
પછી એ બોલજો પછી હું બોબડા ના થતા એ જઈને કીધું તમને.
સારું નહીં થા પોપડા તો કઈ થા નહીં.
મફુજી, જો હલકાર હરીભાઈ નહીં આયા ને તો પછી મજા નહીં આવે.
તમે ચિંતા ના કરો, હરીભાઈ આવશે ને તમારે હવન રંગે સંગે થાય.
પણ આ તૈણાને મારા વર્ષે ને મારા ઘેર આવીને હવનમાં અટકું નાખ્યું.
આવો ચો છે ભૂમતા કાકા હરીભાઈ?
હવે તેને જણા વળી બોબડા થઈને કેમ બેસી ગયા? કહી દો જે કહેવાનું થાય ચોખ્ખું.
શું છે વાતમાં?
જો બાપુજી, અરે તો એકે નહીં બોલે, પણ હું કહું હરીભાઈ અમે ઘણું કગર્યા, કગરવાના હાટે તો હવે ચોખ્ખું કહું, મારે કાઢી અમે હરીભાની લાકડીઓ કાઢી તો એ પોપટ આપવા તૈયાર નહીં લુંદા માસ્ટર તાણી.
એટલે હે વાઘુજી, મેં તમને નતું કીધું કે હરીભાઈ હોમાં ના પડતા, પ્રેમથી પટાવજો.
હા, એ તો હવે લાકડી હતી એટલે ન કે અમે કોઈ પછી પાછા પડે એવા નહીં.
અરે વાઘુજી, એનો દામણ ગોઠેવો નહીં, એનું મગજ જાય તો.
હવે ડાબડી મુઠા બોલકી.
હવે તો મારે તો પેલો મારે તો મેં કાઢી છે, બરાબર છે, પણ કેમ કાઢી છે એનું કારણ તમને કહું. જો હું છે ને હરીભાઈની આબરૂ હાથી વખત આવ્યો છું.
તેમ હરીભાઈની આબરૂ?
ગામમાં વાતો કરી છે કોક કે મોટા ભાઈએ નાના ભાઈને માર્યો એવી રીતના.
હવે એ હવે તું એ તારી આબરૂ વધાર્યા વગર જે કહેવાનું છે કે તાણી કે માર કાઢી તો એ પોપટ આપવા તૈયાર નહીં.
હજી ના કીધું.
બોલો લ્યા.
હવે ભૂપતજી, તમે મારી વાત સાંભળો.
હા,
તમે અમને કીધું ને તમારું મૌન રાખીને અમે હરીફાન કકરવા ગયા, ઘણું કગરે, મેં તો ધોકાઈ ખાધા, પણ હવે નહીં જહો.
ચમ ખેગારજી?
ના નહીં જા, તમારે હવન કરવો જ કરો અને ના કરવા તો કોઈ નહીં ભાઈ, હું નહીં આવું.
ઓ ખેગાર, ઓભળ મારી વાત. તમે ત્રણ જણા મારું મૌન રાખી નહીં ગયા, તમે તમારો જીવ હાચવવા જ્યાં છો.
ચમ જીવ હાચવવા?
અરે જેલની બીક હતી. અને હજી કે કહું છું, હરીન ફોલન લાવી દેજો ને હરૈયા ગણતા હું કરી નાખજો તમને.
હું તો નહીં જઉં.
બાસ્કુ બાસ્કુ બકા, તારે જીભ નહીં નહીં તારે.
બધી જીપ છે, જેટલા પૈસા બાપા કરવાના હતા એટલા પૈસા બાપા કર્યા છે. ના હવે તમે શું કરો કો?
હા તે બોલ કે ઓમ જબર ઓમ કરતો, એ જબર બોલતો હતો ને વાત પાડતો હતો ને પેલા ના.
હવે પોપટજી મફુજી તમને બેન કહું છું, એ પોપટને ત્રણહીન હાઈટ દાડા રીશે પડી અને બોલ્યા વગર બેહી રહે તો બેહી રહે, અમે ચોય કગરવા જવાના નહીં.
અમાર ઘરનું કોઈ નહીં જાય.
તાણી
હા હા, તમારા ઘરનું કોઈ નહીં જાય, જાય તો આ ધણીનું જાય, હવન તો એ ધણીનો ઉભો રહે કે.
નહીં કરવાનો તે હું હે નહીં કરવાનો
તો પછી આ બારે મહિને હવન કરે છે એનું શું?
તો
હા તે હવનમાં તો અમે આવશે ને, જોડે રહીને પટાવશે ને હવન તો.
હા
મારે કોઈ જરૂર નહીં ભાઈ.
પણ એમ નહીં, હું નહીં મોટો નહીં.
હવે મોટા તો ઊંટે ફરે છે વગડા.
હવે ખોન ખજૂરાનો એક પગ ભાજી જાય તો શું ફરક પડવાનો છે?
તો ઘણો બધો ફરક પડે બાસ્કુજી. આ બધા ભયન ભેળા થઈને હવન કરવાનો છે.
ઓ અમે તો દારૂ પીને ઘણા રીશે પડીને બેહી રહ્યા, અમે તો બધા અવસરોમાં અમન તો આવી કોઈ મનાવા આવ્યું નહીં. અને પોપટ, આ પોપટ બે પૈસાનું રીશે પડીને બેઠું છે, આમાં તો વળી કેટલું ઉપાડ્યું છે.
હા, એ તો ઉપાડવું પડે. અભળો મારી વાત કે જે વખત તમે દારૂ પીતા હતા ને એ વખત તમારી હાલત કૂતરા જેવી હતી, અને
ના
અને બીજ
અત્યારે તમે દારૂ બંધ કર્યો છે એટલે તમે માણસની ગણતરીમાં આવ્યા છો.
હા તે અત્યારે દારૂ બંધ કર્યો તો ચો વડાપ્રધાનની સીટ હાલ લીધી છે.
ઓશંકે તો બેહારા છે કે
ના ના,
વ્યવહારે બોલાવો તમે.
અરે વાપરો મારી વાત ફૂમતા કાકા, આરા રીશો બળતા, બધા રીશો બળતા, નોર્મલ રીશો બળતા. અને હરીભાઈએ વર્ત લઈ લીધું છે, મૌન વર્ત.
હક બેહી જાઓ પપડીએ.
હવે મારી વાત સાંભળો, આજથી અમારે મૌન વ્રત લેવું છે. અમે જોવો છે અમને ચિયો મનાવા આવે છે અને ચિયો બોલાવા આવે છે. આજથી હવે મૌન વ્રત.
વાઘુજી, મારો ભગવાન બહુ મહાન છે અને હું સમયને મોનાલી હેડું અને આ સમય તમારો સાથ આલવાનો વાઘુજી, એટલે હું એ તમારા અંગાત આ જીવન માટે નહીં બોલું.
વાઘોજી, તમે કુવામાં પડશો ને તો તમારા હંગાત કુવામાં પડવા અમે પણ તૈયાર છો.
હવે હું આજ જડી લઉં છું, નહીં બોલું.
આ ત્રણ જણાને તો મૌન વ્રત લીધું એ તો દેખાય છે, પણ ડાબડી મુઢા તું તો મારા આંગા જ હતો, તું જે રીતના બદલાઈ ગયો. હરીભાઈ બોલાવા ગયો હતો. હે, આ ડબલ ઢોલકી કેમ વગાડવી પડી?
માફોજી, ઓભળો મારી વાત. હવે વાયના વાદે કોઈ માથાકૂટ કરશો નહીં. હવે હું જઉં છું પોલીસ સ્ટેશન હરિભાઈને લઈને અને આ ત્રણ જણાના ઉપર ફરિયાદ કરવા જાઉં છું.
બરોબર છે.
અને હવે વાયનું નામ લખાયું, વાયને વર્ત લઈ લીધું છે.
હા, ત્રણ ના ચાર લખાઈ દો તમે તાર.
બસ, અને હરિભાઈની સહી કરાવી દેજો.
બસ બસ.
એ પોપટજી, એટલું બધું એમાં કશું કરવાનું ના હોય.
આ તો માય કાંગલી થઈ ગયા, માય કાંગલી થઈ ગયા. તમારા કોમ નહીં મૌન વ્રત લેવાનો.
ઉભા રહો પણ
વાપરો મારી વાત, આ મૌન વ્રત લીધું તમે? હે,
ફસાય એવું થાય શું કરવાનું? તાણી ફસાઈ જવાનું.
હવે મૌન વ્રત કને કહેવાય ખબર છે તમને? આ હરિભાઈ લીધું નહીં મૌન વ્રત કહેવાય. તમે બધા ગયા કગર્યા માર ગાધી, પણ હરિભાઈ બોલ્યા મોઢેથી એક શબ્દ બોલ્યા એ નહીં કહેવાય મૌન વ્રત. આ માય કાંગલી જેવું મૌન વ્રત ના કહેવાય.
હવે મારે તો પેલો એ કઈ માર કાઢી છે અમે, બરાબર છે, પણ વટ નથી જવા દીધો.
એ તો જે જવાનો તો જતો રહ્યો, દોડે દોડે માર્યા તમને. બૂટ ચો હશે તમારા?
આ તે કની તાકાત છે કે હરીભાઈ નું મૌન વ્રત તોડાવે?
મારામાં તાકાત છે ને હરિભાઈ નું મૌન વ્રત હું તોડાયું.
મારી વાત સાંભળો, રોટલો તોડો ઘેર જઈને જાઓ.
વાઘોજી, તમે છે ને હરિભાઈ નું મૌન વ્રત તોડાવવા નહીં જતા, તમારું મૌન ખોવરાવા જાહો.
ના વાસ્કુજી, આર્યાને મૌન વ્રત તોડાવા નહીં, બૈડા તોડાવા જોઈએ છે.
થાપો ખાવા જોઈશી.
હા હા, ઓવે
કઈ રહ્યા હવે તમે બધા? હવે ભૂપતજી વભળો મારી વાત કે ઓયન મારે હવે વાત કરવી નહીં. મારા મગજમાં આઈડિયા છે હરિભાઈ લાવવાની, પણ હું ડાયરેક્ટ તમને કહેવું.
બરોબર છે. હા હા મફુજી, હારું હારું.
કરો તૈયારીઓ હેડો.
શું કીધું?
શું કીધું? બે હોય.
હરિભાઈ, ઓ હરિભાઈ, બેહો બેહો બેહો. ખરેખર હરિભાઈ હું એક બે કલાક હશો ને એમાં રમણ ભમણ કરીને પેલાને મેં લીધું. ખરેખર આ વાત સાંભળીને એટલે મને બહુ દુઃખ થયું. એટલે હું આ ભૂપતજીના ઘેર મિટિંગ છે ને એટલે તમને બોલાવવા આવ્યો છું, પણ પેલાની વતીની માફી હું માંગુ છું. તમે શું કેમ ચિંતા કરો છો? હે, પણ ભૂપતજીએ તો તમને કોઈ નહીં કીધું કે? હે, ભૂપતજી ઉભે રીસ હે તમને? તો પછી તણ હેડોક મિટિંગમાં. હરિભાઈ મારું તો મન રાખો. હરિભાઈ અસલ વાત કરું તમને.
શું થયું?
ભૂપતજી, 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 ભૂપતજી.
હા હરીભાઈ, હા આ હા બેહો.
અરે ભાઈ, અરે ભાઈ, રોહને સોનારો અભળો મારી વાત કે ખરેખર તમે આજ તો બધાનું દિલ જીતી લીધું. ખરેખર માણસાઈ તો તમારામાં છે. માણસાઈ વાને કેવરાય જોઈ લ્યો. આ મોણાની આવી હાલત ઓભળીના મોણાએ મૌન વ્રત તોડી નાખ્યું, એને કહેવાય માણસાઈ. તમારામાં કોઈ માણસાઈ છે કે નહીં?
અરે હમણાં ઉજી તો પડ્યા પડ્યા વાતો કરતા હતા, અચાનક શું થઈ ગયું એમ?
હા, એ પડ્યા પડ્યા વાતો કરતા હતા. અભળો મારી વાત, હાથા હતા. ભૂપતજીને કશું નતું થયું, પણ આ ભૂપતજીનો હવન અટકતો હતો ને એટલે મારા જૂઠનો, હરીભાઈ મને માફ કરજો, જૂઠનો સહારો લેવો પડ્યો. તોય આ જોવો માણસાઈ દોડીને આયા અને ભૂપતજીના ખાતર એને મૌન વ્રત તોડી નાખ્યું.
ઓપડ્યું આ વાના કેવરા મોણો ખાલી બાપડા વાના જીભની જ ખોમી છે અને એ કુદરતી છે. હવે તમારી ખોમીઓ જોવી છે લે. હા, આ જો આ મોઢું ડાબડી જેવું મોઢું છે અને ફૂમતા કાકા તમારા રાવણા વચ્ચે કોઈક ડાબડી મોઢો કે તો કેવી રીસળા છે. હા
થઈ ગયા ને કાચેડા જેવા દો ફુંગરાણા ભાળો.
તાણી પછી આ હમણાં આ વાયાનું મોઢું કેવું છે? પેલો રાજસ્થાનમાં ઊંટ ફરતો હોય ને ઊંટ, એના ઊંટ જેવું છે. તમને એવું કોઈક રાવણા વચ્ચે કે રીહ નહીં ચાલે
ઊંટ ઊંટના ટોળામાં હોય ને તો ખરેખર ખબર ના પડે કે આ ઊંટ છે કે આ ખેગારજી છે.
તાણી. પછી આ હમણાં આવો, તમે તેમ રહી જાહો. મોઢું જોયું છે દર્પણમાં? પેલો ઓકો જોયો, ઓકા જેવું છે. આ રાવણા વચ્ચે તમને કહે કે ઓકા મોઢા બંધ થઈ જા તો કેવી રીત છે લ્યા.
હાપની ગોળ ફૂંફાડા મારવા માંડ્યા જુઓ,
અને આ અલા તારું મોઢું તે દર્પણમાં જોયું છે કદી? પેલા માલફુआ જેવું મોઢું છે તારું અને એ દાધેલો.
દાજેલી રોટલી જેવું.
અને પાછા બાપડા હરીભાઈ કે છે પેલા પોતે સંભાળો. હવે શકલો દર્પણમાં જોવો શાંતિથી. તમને જેટલી ભગવાને ખોડ્યો આલી હતી.
અને અભળો બધા બીજી વાત કે ભગવાને કદાચ કોઈને ખોડ કે ખોમી આલી હોય ને તો એ મોણાની કોદાળો મજાક ના ઉડાડવી, નકર ભગવાન આ ભવ કો તો પેલા ભવમાં ખોડ આલે આલે ને આલે.
બાપુજી, બધી ફોન થઈ ગઈ, એક શબ્દ તમારે બોલવાની જરૂર નથી. અરે ભાઈ, બે હાથ જોડીને કહું છું, મારી ભૂલ થઈ ગઈ હો.
અરે બા ભૂલ થઈ ગયો.
અરે ભાઈ, હવે મુએ બે હાથ જોડીને માફી માંગુ છું. હવે તમારી નહીં પણ કોઈ નહીં, અમે આજીવન મજાક નહીં ઉડાવવા ભાઈ.
આ જીવન કોઈની મજાક નહીં ઉડાડો.
ના.
તો હવે કરો મીટિંગની તૈયારી, એટલે એ વાતની આપણે બધાને ખમાન મજા.
હા, મારું SB HINDUSTANI, હા.